નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના નવાપુરા યુવક મંડળ દ્વારા કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે દર વર્ષે ઉત્સાહભેર અને ભક્તિભાવ રીતે ઉજવણી કરવામાં આવે છે. તેમાં સવારથી જ મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પૂર્ણાહુતિના સમયે વિસ્તારના યુવાનો, રાજકીય આગેવાનો અને નગરપાલિકાના સદસ્યો તેમજ સંતરામ મંદિર પાદરાના મહંત પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકા પ્રમુખ તેમજ પાદરા નવાપુરા વિસ્તારના ભક્તો હાજર રહ્યા હતા.
હનુમાનજી જન્મ ઉત્સવ નિમિત્તે 3 દિવસનો સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. એમાં સૌ પ્રથમ પહેલા દિવસે 21 તારીખના રોજ રાત્રે ભજન, 22 તારીખના રોજ રાત્રે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું અને 23 તારીખે જે દિવસે હનુમાનજી દાદાનો જન્મ ઉત્સવ રાખીએ છીએ એ દિવસે 19 જોડાએ પૂજાનો લાભ લીધો છે, મારુતિ યાગનો લાભ લીધો છે અને સાંજે પૂર્ણાહુતિ બાદ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 15,000 સમથિંગ મહાપ્રસાદીનો લાભ ગામની પબ્લિક લે છે.